આઝાદીના મહાપર્વની તમામ દર્શક મિત્રોને ડીડી ભારતી ન્યૂઝ તરફથી હાર્દિક શુભકામનાઓ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાતથી. ભાવનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાથે સમગ્ર જિલ્લામાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી.
આજરોજ આઝાદીના મહાપર્વની ભાવનગર જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા આન બાન અને શાન સાથે તિરંગાને સલામી આપીને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા તમામ દેશવાસીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા. આઝાદીના મહાપર્વ નિમિત્તે સમગ્ર ગોહિલવાડમાં હર્ષોલ્લાસપૂર્વક ધ્વજવંદન સાથે વિવિધ કાર્યક્રમોનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. જિલ્લાની તમામ શાળાઓમાં ધ્વજવંદન સાથે અલગ અલગ પ્રવૃત્તિ કરીને તમામ સ્કૂલના બાળકો તેમજ કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જય હિન્દના નારા લગાવ્યા. આઝાદીના અવસરની ઉજવણી માટે સમગ્ર ગોહિલવાડ વાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, તે દિવસથી સમગ્ર ગોહિલવાડ વાસીઓએ આનંદ ઉલ્લાસ સાથે તિરંગાને સલામી આપીને ભવ્ય રીતે ઉજવણી કરી. Ashwin Solanki, DD Bharati news, Bhavnagar.